જય બાલાજી, જય શ્રી રામ, જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા અન્ન ક્ષેત્ર રોજના જેમ આપણે શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા આજનું મેનુ છે ગુંદી રીંગણા બટેટાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી એક વાગ્યા સુધી. મિત્રો, આપણે આજે ચૌદ મહિના થઈ ગયા છે આપણા અન્ન ક્ષેત્રને, અને દરેક ભાઈઓને નમ્ર વિનંતી છે કે આપણે આજે આપણે શૂટિંગ કરીએ છીએ એ આપણે ઓછામાં ઓછું લાખથી દોઢ લાખ માણસને આપણી સેવા જોઈ જોઈ રહ્યા છે. હજી આપણે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ ઓછા મળે છે મિત્રો, એટલે આ જોઈને તમે સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. YouTube channel Balaji foundation subscribe કરવા વિનંતી છે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, ફેસબુકમાં, વોટ્સઅપમાં, બધી જગ્યાએ આપણે સેવા આપે છે મિત્રો. બાલાજી ગ્રુપની હરેક સેવા આપણે ઓનલાઈન છે. આપણે ઓછામાં ઓછા દોઢ લાખ વ્યક્તિઓને જાય છે આપણું આ. આપણે જે જાહેરાત કરી છે દોઢ લાખ વ્યક્તિઓને જાય છે આપણે, એના થકી આપણે દાન મળે છે મિત્રો. આ દાન મળે એના હિસાબે આપણું ચાલે છે આ અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. આજ મિત્રો દાન સાચું છે. અન્નદાન, કન્યાદાન. કન્યાદાનનો આપણો પ્રોગ્રામ પતી ગયો છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પતી ગઈ છે. ખૂબ સરસ આપણો પ્રોગ્રામ ગયો છે મિત્રો. તમને હું અમારા સ્વયંસેવકો છે, અમે આપ સર્વે અમને દાન આપો છો ત્યારે અમારે સંસ્થા ચાલે છે મિત્રો. એટલે દાતાઓનો ખૂબ ખૂબ આભાર છે. હવે આપણે ટૂંક સમયમાં મિત્રો વૃદ્ધાશ્રમની તૈયારી કરી રહ્યા છે. એક દાતા છે અમારે, એને આપણે કીધેલું છે કે ભાઈ મારી જમીન છે, હું તમને આવું છું થોડાક દિવસમાં. અત્યારે આઉટ ઓફ ઇન્ડિયા છે. એક જમીન તમને બતાવી દઉં, જો તમને આ જમીન ફાવે તો તમે વૃદ્ધાશ્રમ એમાં બનાવો મિત્રો. એ આઉટ ઓફ ઇન્ડિયા છે, એ આવશે પંદર દિવસ મહિના દિવસમાં આવવાના છે, ત્યારે અમે જમીન જોવા જવાના છે.
છે, સુરતની આજુબાજુમાં જ છે, ગામડામાં. એમાં કીધું ચાલશે અમારે. તો આપણે વૃદ્ધાશ્રમમાં કરશું આપણે. આજ સેવા સાચી છે મિત્રો, જનસેવા એ જ પ્રભુ સેવા છે. બાકી તો કોરોના કાળમાં કેટલાય બધા ઉપર વહી ગયા મિત્રો. જો હમણાં દાનવીરે જો બધા ઠંડુ ભાઈ છે, આ ભાઈ છે અમારા, આ બધાને બધા ઠંડુ આપી ગયા છે. તમારી નજર સામે જ છે. આ ભાઈને આપણે ઓળખતા પણ નથી. જો આ બધા સેવાવાળા માટે એક ઠંડુ આપી ગયા છે, ઠંડુ પીણું. જો આજ મિત્રો સેવા સાચી છે, આ સેવા કરો. અજાણ્યા માણસો આવી જાય છે, આવી રીતે આપી જાય છે. એવી રીતે જ આપણે અનાજ ને એવી રીતે જ આવે છે મિત્રો. આ નજર સામે છે, આપણે ઓળખતા નથી. તમારા નજર સામે વિડીયો ચાલુ હતું અને ઠંડા પીણાની બાટલી તો મૂકી ગયા છે. બધા સેવા કરે તડકામાં, એ પીવો. આજ મિત્રો સેવા સાચી છે. એટલે આપણે હવે વૃદ્ધાશ્રમની તૈયારી પર જઈશું. આપણે હવે આપણે દાતા આવવાના છે, એ આવશે પછી આપણે જમીન બતાવશે. જમીન ફાવે તો હું તમને સંસ્થાન જમીન આપું છું કે તમે વૃદ્ધાશ્રમ આમાં બનાવો.
ચાલો આપી દે રોટલી.
પોતે આઉટ ઓફ કન્ટ્રી છે. આ સેવા સાચી મિત્રો, બાલાજી ગ્રુપનું આ સેવા સાચી છે. બધા સેવા જોઈને ઘણા વ્યક્તિઓ અમને આપણા જે સમૂહ લગ્ન ગયા એ પછી તો અમારે ઘણા ફોન આવવા માંડ્યા છે. આઉટ ઓફ ઇન્ડિયાથી પણ આવવા માંડ્યા છે. તમારે બીજું કાંઈ જરૂર હોય તો અમને જાણ કરશો, પણ આપણે ખોટી રીતે કોઈને હેરાન નથી કરવાના. જરૂર પડશે તો આપણે ફોન કરશું મિત્રો. બાકી અહીંયા આપણું ભગવાન બધું પૂરું કરી દે છે. આ સેવા સાચી છે.
નથી ખાવી.
અન્નદાન એ જ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાકી તો મિત્રો વિરોધ કરવા વિરોધ કરશે, અમને એની કાંઈ પણ પડેલી નથી. એ ભલે કર્યા રાખે, કારણ કે ભગવાન એને કામ સોંપેલું છે વિરોધ કરવાનું, એટલે એને ઈમાનદારીથી કામ કરવું પડે એ લોકોને. એટલે એ લોકો ભલે કરે, કાંઈ વાંધો નહીં. અને અમને ભગવાને આ કામ આપ્યું છે, અમે અમારી ઈમાનદારી પૂરો કરશું. ચાલો મિત્રો, બસ પાંચ મિનિટ ઉપર થઈ ગઈ છે. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આવતીકાલે મળશું.
જય શ્રી રામ.